દરેક ચૂંટણી કે દરેક હોદ્દો એ માત્ર ભોગવવા માટે નથી હોતો કે એ હોદ્દો હાંસલ કરવા માટે નથી હોતો, પણ એ હોદ્દો પાવર અને પ્રતિષ્ઠાનું સ્વરૂપ છે, એટલા માટે હોદ્દો જોઈએ છે. વાત છે jayrajsinh jadeja અને ગોંડલ સહકારી બેંકની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને હું છું કિશન કાટેલિયા. તમને એવું હશે કે કોઈ વ્યક્તિ એ ધારાસભ્ય બની ગયો, કોઈ વ્યક્તિ એના વિસ્તારનો સૌથી મોટો પ્રતિષ્ઠિત વ્યક્તિ બની ગયો, એનો દબદબો છે અને આપણે ત્યાં કહીએ કે એના કુકડે સવાર પડે એમ. ગોંડલની અંદર jayrajsinh jadeja અને તેના દીકરા ગણેશ ગોંડલનો દબદબો છે. એમના નામથી ત્યાં બધું જ થઈ જાય છે. એમના નામથી સમાધાન પણ થઈ જાય અને એમના નામથી કકરાટ પણ ઊભો થઈ જાય. પણ એવું તે શું બન્યું કે jayrajsinh jadeja પોતે ધારાસભ્ય રહી ચૂક્યા છે અને આજે એમના પત્ની ગીતાબા ધારાસભ્ય છે. આમ તો ભારતમાં પત્ની સરપંચથી લઈ અને સંસદ સભ્ય સુધી હોય તો વહીવટ તો એના પતિ જ ચલાવતા હોય છે, એમએલએ અથવા તો એમપી થઈને એમના પતિઓ જ ફરતા હોય છે. એટલે સીધી રીતે જોવા જાવ તો jayrajsinh jadeja એ ધારાસભ્ય નથી, પણ ગીતાબા ધારાસભ્ય છે, એટલે jayrajsinh jadeja એ વિસ્તારના આપમેળે ધારાસભ્ય બની જાય છે. પણ બધું જ ભોગવ્યું jayrajsinh જાડેજાએ, બધું જ ભોગવ્યું એમના પત્નીએ, અને ગણેશ ગોંડલ પણ ધારાસભ્યની ટિકિટ માંગી ચૂક્યા છે. જોકે રીબડા સાથેનો જે એમનો સંબંધ છે પ્રોપર નથી. અનિરુદ્ધસિંહ રીબડા અને જે ગણેશ ગોંડલ કે jayrajsinh jadeja એમને બહુ નથી બનતી, એમને અંદરો અંદર ખટરાગ છે. એના કારણે ગણેશ ગોંડલને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ના મળી ધારાસભ્ય તરીકેની. પણ આ તમામની વચ્ચે હવે એમ થાય કે ભાઈ એ ગણેશ એ ગોંડલ સહકારી બેંક કે જેનું ટર્નઓવર માત્ર બસોથી ચારસો કરોડ રૂપિયા છે, એટલે jayrajsinh jadeja પાસે એટલા પૈસા છે કે એ ધારે તો એ બેંકના જેટલા પૈસા એ પોતે ધિરાણ કરી શકે એમ. પણ શા માટે jayrajsinh jadeja પોતે અને જ્યોતિરાદિત્યસિંહ જાડેજા એટલે કે ગણેશ ગોંડલ શા માટે આ બેંકની ચૂંટણીમાં લડવા માંગે છે? શા માટે એમને બેંકનું ડિરેક્ટર પદ જોઈએ છે?
પચાસ હજારથી વધારે ગોંડલના ખેડૂતો. ગોંડલ વિધાનસભા એ ખેતી સાથે જોડાયેલી વિધાનસભા છે. ત્યાંનું માર્કેટિંગ યાર્ડ હોય, ત્યાંની આ બેંક હોય, કારણ કે ખેડૂતને ધિરાણ એ બેંકમાંથી મળે, ખેડૂતનો માલ એ માર્કેટિંગ યાર્ડ ખરીદી લે. એટલે કોઈ પણ ધારાસભ્ય હોય તો એને માર્કેટિંગ યાર્ડ, ત્યાંની બેંક એ જોઈએ, જોઈએ અને જોઈએ જ, કારણ કે ત્યાંથી એનો મતદાર જોડાયેલો છે સીધી રીતે. ગોંડલ બેંક નહીં નહીં તો ચાલીસ પચાસ હજાર ગોંડલના ખેડૂતોને ધિરાણ આપતું હશે. ગોંડલ એપીએમસી એ વેપારીનું ભલે કોઈ પણ બૂચ મારી જાય, પણ jayrajsinh jadeja અને એમના પાવરથી ત્યાંના ખેડૂતોને એના પૈસા મળી જાય છે. એટલા માટે થઈ અને બેંક, એપીએમસી એ એન can પ્રકારે ધારાસભ્યોને જોઈએ, કારણ કે ત્યાંથી સીધું જ મતદારો સુધી, ખેડૂતો સુધી પહોંચી શકાય છે. અને બીજું, jayrajsinh jadeja માટે જ્યારે ganesh gondal જેલમાં છે, એવામાં પ્રતિષ્ઠાનો જંગ બની ગયો છે કે ભાઈ ભલે મારો દીકરો જેલમાં હોય, હું ભલે અત્યારે બેકફૂટ ઉપર હોય, પણ ગણેશ અને ગોંડલ એ બંને મારા છે ભાઈ. ગણેશ મારો દીકરો છે ને ગોંડલ મારું ગામ છે. અને એટલા માટે થઈ અને આ ગોંડલ સહકારી બેંકની ચૂંટણીમાં jayrajsinh અને ગણેશ બંને ફોર્મ ભર્યા છે. ગણેશ જેલમાં છે એટલા માટે ત્યાંના સ્થાનિક યતીન દેસાઈનું કહેવું છે કે ભાઈ અપરાધીઓ ચૂંટણી ના લડવા જોઈએ. અને jayrajsinh જાડેજાને જે સજા આપવામાં આવી છે, કોર્ટ દ્વારા જે સજા સંભળાવવામાં આવી છે તેના અંતર્ગત વિધાનસભાની ચૂંટણી પણ લડવા દેવામાં નથી આવી અને એટલા માટે jayrajsinhની જગ્યાએ એમના ધર્મપત્નીને ચૂંટણી લડવી પડે છે. પણ ઠીક છે કે વિધાનસભાની ચૂંટણી ન તો ગણેશ લડી શક્યા કે ન તો jayrajsinh લડી શક્યા, પણ હવે બંને બાપ દીકરાને આ ગોંડલની સહકારી બેંકની ચૂંટણી એટલા માટે લડવી છે કારણ કે સાહેબ અહીંયા પૈસા એ મહત્વના નથી, અહીંયા પાવર તો એમની પાસે પોતાનો છે, પણ જે મહત્વનું છે પ્રતિષ્ઠા છે. પ્રતિષ્ઠા jayrajsinh જાડેજાની, પ્રતિષ્ઠા એ જ્યોતિરાદિત્યસિંહ જાડેજાની છે. એ પ્રતિષ્ઠાની લડાઈ એ આ ગોંડલની ચૂંટણીમાં છે. કોંગ્રેસે પણ પોતાના સભ્યો ઊભા રાખ્યા છે, યતીન દેસાઈ, લલિત પાટોડિયા, કલ્પેશ રૂપાણી, કિશોરસિંહ જાડેજા, વિજયસિંહ ભટ્ટ, અનેક અગિયારથી બાર જેટલા એ કોંગ્રેસે પણ પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા છે. કોંગ્રેસ સમર્થિત પેનલ છે અને સામે ભારતીય જનતા પાર્ટીની પણ પેનલ છે. અને ભારતીય જનતા પાર્ટીએ પણ ત્યાં પોતાના નિયમ, એક વ્યક્તિ એક હોદ્દો, એક ઘર એક હોદ્દો, એ તમામ નિયમો જે ભારતીય જનતા પાર્ટીના નિયમો છે કે એક ઘરમાંથી એક જ હોદ્દો, એક ઘરમાંથી એક જ વ્યક્તિ, આ તમામ નિયમોની હદ એ ગણેશ ગોંડલ, jayrajsinh jadeja અને ગોંડલ વિધાનસભા મત વિસ્તાર, ત્યાં ભારતીય જનતા પાર્ટીના તમામ નિયમો એ સમાપ્ત થઈ જાય છે. ત્યાં એ નિયમો કામ નથી કરતા, એટલા માટે થઈ અને ત્યાં એક જ ઘરમાં ત્રણ હોદ્દા પણ જશે, એક જ ઘરમાં બધા મેન્ડેટ પણ જશે અને ભારતીય જનતા પાર્ટી કહેશે એમ નહીં, પરંતુ jayrajsinh jadeja કહેશે એમ ભારતીય જનતા પાર્ટીએ ત્યાં કરવાનું છે. પણ વ્યક્તિ માટે ક્યારેક એવો સમય હોય છે કે એના માટે એની પ્રતિષ્ઠા, એનું પદ, એનું કદ એ ઘણું મહત્વનું થઈ જાય છે. હાર જીત એ બધી સમય સમયની વાત છે, પણ રાજકારણ હોય કે સહકારી ક્ષેત્ર હોય, એમાં વ્યક્તિનો દબદબો, એનું માન સન્માન એ બધું જ એ કાયમી ટકી રહે એના માટેની મહેનત એ તમામ લોકો કરતા હોય છે અને jayrajsinh jadeja પણ એ જ કરી રહ્યા છે. એટલા માટે થઈ અને ગણેશ ગોંડલને જેલમાંથી પણ ચૂંટણી લડાવવી છે. જોકે ગણેશ ગોંડલ ચૂંટણી લડશે પણ ખરા, જીતશે પણ ખરા અને જે વિજય સરઘસ છે એ ગોંડલોમાં ફરશે પણ ખરા. તમને શું લાગે છે કે કોઈ નેતા હોય ને એને સિત્તેર વર્ષે પણ જો મિનિસ્ટર બનાવવામાં આવે ને તો એ સરકારી કાર્યક્રમમાં ટગડ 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 દગડ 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 દોડતો જોવા મળશે. પણ એની જગ્યાએ ત્રીસ કે ચાલીસ વર્ષે મિનિસ્ટર બનેલો વ્યક્તિ અને પછી પાછળ એને મિનિસ્ટ્રી ન મળે કે પાછળ એને રાજકીય દબદબો ન મળે તો આવા વ્યક્તિની ઉંમર એ જલ્દી દેખાવા માંડે છે. કારણ કે રાજકારણનો નશો એ છે, હોદ્દો, તમારા પ્રોટોકોલ, આ બધાનું જે તમને જે બળ મળે છે ને એ તમને તમારા શરીરની સમસ્યાઓ, તમારી ઉંમર બધું જ ભૂલાવી દેશે. કહેવાય છે કે રાજકીય વ્યક્તિ પાસે હોદ્દો ના હોય તો એ જલ્દી વૃદ્ધ થઈ જતો હોય છે અને આવું જ કંઈક ગોંડલના રાજકારણમાં છે. તમને શું લાગે છે કમેન્ટ બોક્સમાં જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.